કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્ય દ્વારા સન્માન સમારોહનું આયોજન સરદાર પટેલ બેન્ક્વેટ હોલ, આણંદ, Gujarat ખાતે કરવામાં આવેલ હતું, જેમાં સમગ્ર Gujarat માંથી ચુનિંદા ચિત્ર શિક્ષકો અને ચિત્ર હરીફાઈમાં વિજેતા થયા હોય તેવા શાળા વિદ્યાર્થીઓ ઉપરાંત Gujarat રાજ્યના 15 જેટલા પ્રતિભાશાળી ચિત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં Gujarat રાજ્ય વિધાનસભાના નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકી, પ્રાર્થના આદરણીય શ્રી સુખદેવ સ્વામીજીનાર ગુરુકુળથી પધાર્યા હતા. સાથે આણંદ જિલ્લાના વિધાન સભ્યો શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે કવિશ્રી અને માહિતી નિયામક એવા શ્રી દલપતભાઈ પઢિયાર, મોટિવેશનલ સ્પીકર અને આણંદના પ્રાંત ઓફિસર શ્રી ચૈતન્યભાઈ સાંગાણી સાથે કલાકાર શ્રી કનુભાઈ પટેલ, શ્રી અશોકભાઈ ખાંટ, શ્રી કુલેન્દ મહેતા, શ્રી ભરતદાન ગઢવી, કલા સંઘના સ્થાપક શ્રી અરવિંદ વાકાણી અને અન્ય ગણમાન્ય કલાકાર ઉપસ્થિત રહ્યા હતા. તે પ્રસંગે રાજ્યકક્ષાએ કલા ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ શ્રેષ્ઠ કલાકાર સન્માન આપવામાં આવ્યો હતો. સાથે જ Vadodara ના અન્ય ચાર કલાકારો મહેન્દ્રસિંહ એમ દેવધરા, અંબિકા પટેલ, અશ્વિની કેતકર, કશ્યપ પરીખનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રોત્સાહન આપતું શ્રેષ્ઠ કાર્ય માટે તે માટે કલા શિક્ષક સંઘ ગુજરાત રાજ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.